ગાંધીનગરમાં ગૃહમંત્રી અમિત શાહે સર્કિટ હાઉસમાં બેઠક કરી છે. સીએમ અને ડેપ્યુટી સીએમ સાથે કેન્દ્રીય ગૃહમંત્રીએ બેઠક કરી. મહાત્મા મંદિર જતા પહેલા સર્કિટ હાઉસમાં બેઠક કરાઈ. છેલ્લી ઘડીએ કાર્યક્રમમાં ફેરફાર કરી સર્કિટ હાઉસમાં ખાસ બેઠક કરાઈ. તો CM Bhupendra Patel અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે આ બેઠક થઈ છે. આપ જુઓ કે જ્યાં અમિત શાહ હાલ ઉપસ્થિત છે ગુજરાતમાં, ત્યારે આ સૌથી મોટી ગાંધીનગર ખાતે બેઠક કરાઈ છે. ડેપ્યુટી સીએમ અને CM Bhupendra Patel વચ્ચે આજે બેઠક કરાઈ છે. ગાંધીનગરમાં ગૃહમંત્રી અમિત શાહ સર્કિટ હાઉસમાં છે અને ત્યાં બેઠક હાલ થઈ રહી છે. સીએમ, ડેપ્યુટી સીએમ સાથે કેન્દ્રીય ગૃહમંત્રીએ બેઠક કરી. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચુક્યા છે. હિતલ, આ કઈ ચર્ચા થઈ શકે છે આ બેઠકમાં, શું હોઈ શકે છે?
જી, ચોક્કસ મિત્તલ, એવું કહી શકાય કે અત્યારે જે પ્રકારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે એ 3 દિવસના ગુજરાતના પ્રવાસે છે અને આજે પ્રથમ દિવસે જ Ahmedabad નો કાર્યક્રમ પૂર્ણ કરીને તેઓ મહાત્મા મંદિરમાં નાબાર્ડના કાર્યક્રમમાં હાજરી આપવાના હતા. જો કે તેઓ સીધા જ ગાંધીનગર સર્કિટ હાઉસ આવ્યા છે અને ગાંધીનગર સર્કિટ હાઉસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક કરી છે. સ્વાભાવિક છે કે અત્યારે પણ આ બેઠક ચાલુ છે. અહીંથી બેઠક પૂર્ણ થયા બાદ તેઓ મહાત્મા મંદિર જશે એવું માનવામાં આવી રહ્યું છે અને મહાત્મા મંદિરનો કાર્યક્રમ પૂર્ણ કરીને તેમના નિર્ધારિત કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર સર્કિટ હાઉસ પર કરશે. જોકે અત્યારે જે પ્રકારે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે તેઓએ બેઠક કરી છે એ ખૂબ મહત્વની માનવામાં આવે છે. વર્તમાન પરિસ્થિતિના પરિપ્રેક્ષમાં ચર્ચા વિચારણા થઈ શકે છે. સાથે સાથે જોવા જઈએ તો કેન્દ્ર સરકારના જે પ્રોજેક્ટો છે એના પરિપ્રેક્ષમાં પણ મહત્વની કોઈ ચર્ચા હોય ને એ અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સર્કિટ હાઉસ પહેલા આવ્યા હોય ને આ બેઠક કરી હોય એવી શક્યતા પણ જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે આ બેઠકનું રાજકીય રીતે પણ ખૂબ મહત્વ માનવામાં આવે છે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.